બેટા ચોરી તો કરતા કરી હિબરી છે, પણ હવે ખબર પડશે અહીંયા. હાડો બેટા ભૂપતિયાને અહીંયા ફોન કરું, નકે તું અહીંયા હમણાં બેટા કેટલા વીસે હો થાય એને ખબર પડે થોડીક એમ. નકર બેટાને ઉભા ફોન કરવા જો.
દાડો તો આજનો રાતો રહ્યો ના ડેલીકટ કોઈ કોઈને કીધું નથી ને કોઈ આયો નહીં ને ચમચમ છે કોઈ ખબર પડતી નથી. આ તો ડેલીકટ તો મારા બેટા ઉંમર તો ઘણી છે ડેલીકટની. તો શું કીશું, કોક થશે એને કોક કીશે શું કર્યું છે આ ટાણે. હેલો.
ઝવેરબા,
હા બોલો બોલો ડેલીકટ, બોલો બોલો.
શું કરો છો?
હું તો બેઠો છું.
તમે હમણાં બે દાડા ક્યાંય દેખાતા નથી.
બે દાડાથી તો અમને તમારો થોડોક વ્યાયામ હતો, અમે કીધું તમે કોઈને કીધું ને એટલે અમને થોડું દાઢું છે, શું કેતા હતા કો?
આ સબકલો કર્યો ને શું કરવાનું?
તો દાડે તમે આયા હોત તો ઘડીક બેહો તો.
દાડે તો મારો ટાઈમ નતો, આ પરખો ને હરખો ને બધા એ કીધું કદાચ અહીંયા હોય તો એ કરતા કીધું પસે તો મોડે રો તું, કીધું એકલા હોય તાર તું.
તો અત્યારે તમે આવો મારી ઘરમાં આવો, હું ભૂપતિયાને બોલાવો રો ઘડીક આવો રા, આવો રા, હટાવો તો. હા
બોલાવો ભૂપતાને બોલાવો.
હા, ભૂપતાને હું બોલાવીને રાખો.
હા
હા હારું હારું.
હાડો ફોન ઉપાડ્યો તો છે, તો લઈ આવું અને પોસ પછી તો બેટા કંઈક લઈ આવું.
કોક લોસો થશે હમણાં, મારો આવીને ધધડાશે. ભૂપતિયાને ફોન કરવા ગયો. લાગતો ચમ નથી આનો ફોન, દાડે તો ચાલુ હતો.
હા, હેલો ભૂપતા.
હા, બોલ.
ડેલીકટ નો ફોન આવ્યો હતો, પછી તો ડેલીકટ વાય આવે છે. તું આયરો, વાય આયરો, આપણે કોક રસ્તો નીકળી જાય તો આ ગોદાઈને બેઠા હતા તો કોક એનો કોક થાશે. તું વાય આય પેલો.
હા, હું રાઈટ.
હા, હટાવ દે પાછો, નકે એકલો હું શું જવાબ આલશું એમ, બે જણા હોત તોય થોડુંક ઠીક રહે.
હો. ના ના, આવરો. ના ના, આવરો.
સારું હેઠ.
ઓહો, મારા બેટાના ઘરે તો ઠઠારો છે ને, મારા બેટા બાઈક ઉઠાયું.
હાડો ડેલિકેટ આવે છે, પણ ઝવેરાને કોઈ ખબર નહીં પડતી. મારે કોઈ પ્લાન ઘડવો પડશે.
ભૂપતિયો હજી આવ્યો છે નહીં? 2-5 મિનિટ થઈ ગઈ. કોક આવે તો છે ઓએ હવેરો. અલ્યા હેડ ભૂપતા હેડ રો.
એટલે આ ડેલિકેટ છે જ્યાં
ડેલીકટ તો ઈ આવે રા અને આવતો રે, આવતો રે. અને કાલે તો સારું લઈને આવ્યો તો થોડુંક કારક કારક સારું.
એ તો લાગ્યો સારું.
હા, ડેલીકટ આવે છે, પણ હવે મને કોઈ હુજતું નથી કે કોક માગશે કરશે તો શું જવાબ આલશે એમ.
તો ડેલિકેટ ક્યારે આવે? હવે આનો કોક તો ઘડવું પડશે ને.
તો શું તારા કન કોઈ છે ટુસકું કરે એવું?
હવે એક વિચાર છે.
શું છે વિચાર? હા હા, રે હું સમજી ગયો, હું રેડી રેડી. હા, તો આવ્યો કોક કરીને રાખો હેડ તાર હેડ.
હવે તો ડેલિકેટ ફસાશે જ.
Ready ready.
ઓડીમાં રાખશો?
ઈ તો કરીને આવતો રે ઓલું બધું પ્લાનિંગ આપણે. ભૂપતિએ આઈડિયા હારો આલ્યો છે, આજ તો ડેલી કરતી લેફ્ટ રાઈટ લેવરાશે, મજા આવશે. અલ્યા હેડ કે ભૂપતા, ડેલી કટ આવશે રો પછી હેડ હેડ, કેટલી વાર, આટલી વાર ન હોય ના.
થઈ ગયું જબર.
હા રેડી, આવતો રે. હું બે ડેલી કટ કેટલા રહ્યા માજી હજી આયા ને? જો દે થોડોક ભળભોકડું દેખાય તો આવે છે, આવે છે.
હા, હું આવે. આ યાર,
હવે તો ઓલી ખબર ના પડવી જોઈએ પાછી. આવો
હવે રાજી
આવો આવો.
રા ડેલીકટ, આવો રા.
હવે સરખા ખેલ કર્યા તમે.
ખેલ તો થઈ ગયા ભાઈ, અમારી ભૂલ તો થોડીક હતી, પણ બેહો ઓછી કે બેહો તમે. આમાં દખન તો ડોબો ઓર્યું છે તો આપણે કાઠું તો રહેશે.
તો માજો તાકે.
મામા લાગે.
હા, ઉલ્યો આપણે.
કેટલા કેટલા ખેલ કર્યા? એક જ કર્યો છે, ઘણા કર્યા?
ના, એટલે આ તો શું કરતા કર્યું બરું બધું એને કે અમે તમને શું લાગે એમ?
આ બીજે કર્યા છે એમ જ.
આબરૂ વાળા માણસ છો ને.
બીજે કર્યા છે એમ જ છો ને તમે.
એમ ના હોય, આ ઝવેરા તો બીજું બીજું આ ગોટાળા ઠોકે છે આ.
તો કરો પસા પસા હજાર ઢીલા હેડો.
હું તો નામ ભૂલી ગયો છું ભાઈ, ભૂપતા.
પસા પસા હજાર ઢીલા કરો હેડો.
પાછા ઓય વાડ આપણે વાડ નો કોટો હરખો ને પરખો રાચી રવડતા હોય છે રોડે આપણે અંદર જો આપડે વાતચીત થાય વાડ આપણે આ કોઈ સારું ના લાગે.
ઉડી ઉડી.
હેડો, બે દાડા નેટ કાઢ્યા છે અમે. ભૂપતા ખોલ, કમાડ ખોલ, અંદર અંદર આવો રા. એમ ક્યાં લાકડી છોડો છો, ફટાફટ કરો પછી વાત એની બધી. હમણાં રાખો ઢૂલિયો તમે હમણાં અહીંયા ઢૂલણી માથે બેહો તમે. પોય પાડી તો ભાગવી હતી પણ માર બેટા ચીડી ગયો. ઝવેરા બાને આજ પોય બેહવા દાડા આયા છે.
ઈ તો આવે.
નકે આ ડોહો ના બેહે પોય કદી. આ ઈંદાડેથી ના પાડ્યો તો હું ના બેહો. ડેલીકટ બેઠા હતી ભલે પણ ભૂલી જવાય, આ નડે છે મને ઉચક. ડોળા કાઢે. ઉલ્યું કમાડ કમાડ બંધ કરી. તમે થોડુંક હમણાં લાવો, હમણાં આવો રા ઢુકડા આવો, ઢુકડા આવો થારું રે થોડુંક.
ડેલિકેટ આમ હતો.
અહીંયા આય લાવો ઢુકડું. હા બસ અહીંયા રેડી. કમાડ ભૂપતા અધરે આડું કર દે. હમણાં આયરો મારા કન થોડુંક મને એમ જ રે, આમ હરજ મારા હમ. હા તો શું તમે પણ એ બધે કટા કરતા એડો છો, તમે વળી કર્યું તો થોડુંક
ઈ તો અમારા ધંધા છે.
કેવા તમારા ધંધા એવા તો વળી?
આ રહ્યા આવા ધંધા, કટ કરવાના ધંધા છે અમારા.
એટલે ચમચમ એટલે આમ 24 કલાક,
હોય.
24 કલાક ધંધા. તો આ બે દાડાથી કોઈ આ પડઉથલ લીધી નહીં તો તમારે શું પ્રૂફ છે એમાં સાવા ના કરવાનો?
સીસીટીવી કેમેરા છે, તને ખબર છે?
હે શી
ઈ તો ભાડે
સીસીટીવી કેમેરા પડ્યા નથી.
એવો છે એમ ને?
હોય.
તો હારું શું કેતા તા કહો તો વાત હાસી તમારી.
લાવો પાછા પાછા હજાર રૂપિયા.
પસા પસા તો ભાળ્યા છે ક્યાં કદી એમ
એમ કેવરાતા હશે પાછા.
તો ફરિયાદ કરું.
ફરિયાદ કરીને તો ગામમાં સાવા થશે ને.
સાવા કરો.
એટલે આટલું બળમાં બોલો છો એટલે એવો તેવો તમારો કટચીનો ધંધો ખબર પડે. હમણાં ભૂપતા ઉલ્યું આપણે તો લાય શું તમારો શું એવો ધંધો છે ને બધેથી આ ડેલિકેટ બનાય એટલે એમ થોડું ને કઈ બધેથી લોસ ખાવાની હોય કોઈ.
તો આમને ફરતા હશે.
આઈ લાય ભૂપતા
अभी मजा आएगा ना।
લાય ઉલ્યું કોક તો કેતો તો નહીં વતાઈ દે હમણાં લાવી.
બતાય મારે સીસીટીવી છે ને ક્યાં નથી.
આ તમે હાલ બોલ્યા ને આ બધો આમાં આયો નો ભાળો તાર. આ શું છે? આ તમારો વિડીયો હાલ તમે બોલ્યા ને ઈ મેલા લોક મારીને ખબર પડે ડેલિકેટ નહીં એમ ક્યાં ઝવેરો ભાઈ એમ ક્યાં સમતમ છે કોઈ શું સમજો ડેલિકેટ તમે પાછું ઓય ભૂલ્યા છો.
હવે રેવા દે, રેવા દે. થોડા હાલ દે, માપે હાલ દે, માપે હાલ દે, થોડા થોડા હાલ દે,
પણ કશું ના મળે હવે તમારા સીસીટીવી મારો આ ભૂપતિયાનો મોબાઈલ હરખું બધું એક રૂપિયો ના મળે ડેલિકેટ.
થોડા હાલ દે, થોડા હાલ દે.
બીડી પાબી હોય તો પાવો ને કે વાર્તા કરો પૂરી. અને હવારના જો કોઈને ગમ પડી તો આ વિડીયો તમારો, તમાર તો સીસીટીવી તમને ખોલતા આવડતું નથી, કોકને ખોલવા બોલાવવું પડશે. અમાર તો ભૂપતિયો એમ થોડો હોશિયાર છે, આમ તમારો વિડીયાનું નામ પડ્યું નથી ને આખા ગ્રુપ આમ ઠોચી દેશે.
રાજો રાજ વાયરલ થાય.
ચૂપ ચૂપ, તો હવે કોઈને કહેતા નહીં, નકર તમને સાવા કરશે આખા ગામમાં પાછા.
તો હવે આયા ને લાઈટમાં, હા લાઈનમાં લાઈનમાં. અરે હા રેડી, આ ઈ તો રેડી, ઈ તો રેડી.
હવે કોઈને કહેતા નહીં તમે. રેડી?
અમન
તમારે તમને તો તારા દાદા કરું.
દાતા શું કરો? અમે દાતા કરા તમને. અમારા ફોનમાં વિડીયો છે કે તમે બધે કમિશન ખો તો એમ તો પરદાએ તમને વોટ આલી આલીને લાયા છે, એમ ક્યાં ગાય વાય એમ લાયા છે?
અમે કેસ ઠોજી કા
કેસ ને પોતે તો ઉલ્યા જો આ ડેલિકેટમાં છે ને અહીંયાથી જોય ભલે કોઈ વોટ ના આલે.
બસ બસ બસ, હવે જાતું કરો.
હા એમ હવે ખબર પડી.
બસ, કોઈને કહેતા નહીં, હવે કોઈને કહેતા નહીં.
લેણમાં લેણમાં.
કોઈ ના કહો અમે શું લેવા કહો? અમે તો એન દાડે તો કબાડામાં તોડાય એમ હોત તો તમે કોઈ શું કરો, પણ આ તો હવે એન દાડે અમારા નસીબથી તમે ભાળી ગયા.
મારા બેટા તો મારા બેટા ઉપરથી એમાં દંડે છે.
તો દંડવા જ પડે ને તમને. તમે તો એમને એમ પાદરા ના, આ તો ભૂપતિએ ટુસકું વાવડ્યું એટલે ઝવેરા બાન થોડું ભૂપતિયા વગર તો બળ આવતું નથી. ભૂપતિયાને આવડતું તો આ બધું તે મને પહેલથી કે હું મેલો પ્રો ઝવેરા હોય તો કીધું રેડી, આ ઈ રેડી, તમે ઈ લાગના જ છો હોય પાછું. હવે ઘણું બળ કરતા ને કે તું આ છે ને વિડીયો હવારી ચક કોમ્પ્યુટરમાં ઓલી આવે છે ને આવડો આવડો ટેપ બગાડવાનો એમાં લઈને મેલ બેઠો હોય એટલે ના કે આ તો બળ બીજે દાડે કરી પાછું હોય. તો હવે શું વિચાર છે?
હવે શું વિચાર હોય?
તે તમને ખબર, અમાર તો વિચાર છે જ બધો. આ હમણાં આમ કરશે ને તો વિચારે વિચાર.
હવે રાતો કરો બધું.
હા તે રાતો અમે આમાં કેવું છે, અમે કોઈને દેતાય નથી, ખાવા દેતાય નથી અને ખાતાય નથી. અમાર તો અમારા ભૂપતિયાના 500 500 અંદર ઠોચીને જતા ને ઈ ગયો રા. અમારા મામલામાં હવે રૂપિયો માગતા નહીં. ના, અમારા 500 500 તમારે પાછા દેવા પડે, તાર પતો હરખું થાય.
ઈ જાતો કરો ને, બધું બધું જાતો કરો.
પણ 500 500 નહીં આલો તો જાતો નહીં થાય.
ઈ તો બધું હવે ગોટાળો વાળો ને વાળો ને તમારું ચૂપ ને મારું ચૂપ.
એ તો ચૂપ થાય તો પણ અમારા તો હજાર જ્યાં કે તમારા બાનો તો ઉડ્યો.
ઈ તો ભૂલી ગયા હવે 1000 રૂપિયા એમ.
આ ભૂપતા આમ તો ના હેડે ને, 500 રૂપિયામાં તો અમારે 15 દાડાની બીડીઓ આવે બે જણા.
હેડો, ફોન પે કરાવશું.
હા, તો રેડી. ફોન પે ચાલુ છે ને તારે? ફોન પે.
ફોન પે કરાવો.
ભૂપતિયા નંબર ઉપર 1000 નાખો તો બરાબર.
બેન ચૂપ રાખો હવે.
મહિનો બીડીઓ હેડી જાય.
મને બધાને.
હા, રેડી, રેડી. રામ રામ, રામ રામ.
કોઈ કહેતા નહીં.
કોઈ ના કા, કોઈ નહીં.
કાલે વિડીયો ડિલીટ મરાવો પાછા.
કેમેરા તમારા ડિલીટ મરાવો. અમે તો ફોનમાં મારશે આપડે. અમારું તો ના કેવું પડે ને તમારે.
ભલે તો.
એને ભાઈ વેડો બારી ઢૂલીએ તો આપડા કરી. હવે ડેલિકેટ તમે હમણાં બેહો. એમ ના હોય ને, હવે આટલા દાડા ઘણા ઓછીએ બેહાર્યા. હા. આ હજાય કોકના ઢોલીએ ઓછીએ સડી જાવું છે. રેડી, હવે કોઈ વાંધો નહીં, તો પટ્યું બધું આપણે.
હવે ચૂપે ચૂપ રાખો ને.
હા, રેડી. હા, એ મય આ બે દાડાથી મય પેશીને બેઠા હતા, પરસેવો વાળી નાખ્યો, મય બારી હવા ચેવી આવે જબર.
ખોટા માર્યા છે.
ના, રેડી. આ ભૂપતા, આ હું મગજ રાખું ને થોડું હાવસેત રહેવું.
આ મારો તો ભૂપત ક્યું વન કરે છે બધે, નકર ઓલાને તો આટલી ખબર નથી પડતી.
હે, શું બોલ્યા ડેલિકેટ?
એ તો કોઈ નથી કહેતો.
હા, તો ભલે ન કે કોઈ કેતા હોય તો હજી મનમાં હોય તો અમારે હજી વિડીયો પડ્યો પાછો.
ના.
હા, રેડી. તો હવે આજ તો શાંતિથી ઊંઘ આવશે, ઓલું જરૂર નહીં પડે કોઈ.
લે તો આવજો હવે.
ભલે.
હા, ભલે. રામ રામ.
રામ રામ.
એમ લાળવીને જાજો.
એ હારું.
હા. કૂતરું બીજું કેડે નહીં ને કે હવારા કીશો શું ચોચ જાતા એમ. તે જંતર વગાડતો જો ડેલિકેટ તો, વાહ ભૂપતા, વાહ, વાહ, રંગ રાખ્યો ભાઈ, રંગ, વાહ ભાઈ. વાહ, ભૂપતા, મને તારા વગર ના ચાલે. આ કેમેરાનો આઈડિયા રેડી કર્યો ને કે આ ડેલિકેટ મોનો જ નહીં પાછો.
એમ છે, ભૂપતો છે એમ તેમ છે.
જેમ તમની હમણાં મને કોક કેવરાવે, જેમ તમની વહુ તેમો એન દાડે ના પાડ્યો હોત કે ઝવેરાબા તમે આમ કહો છો, એ પણ આપણને ના શોભે તો ના બાઈક ને અડોત.
તે કીધું પેલું તો
એટલે મન તો એમ કેવરાઈ ગયું, આ 500 ની ઉઠી હતી તી.
અમારે 500 ની ઉઠી હતી કે?
તો ના દેવા જોઈએ ને કોકને સમાધાન કરવા પૈસા દઈને લવરાતા હશે ભાઈ. આ જો અહીંયા કહો છો કોઈને લોસ બોસ દેવી નહીં ને, સમાધાન ભાઈયા ભાઈયા હંપ રાખવું. આમાં મોન ભૂપતિયો પાડોશી છે પણ કડીક થાય આ ભૂપતો હવે વળી કોઈ નહીં બોલાવે સમાધાન કરવા. રેડી? હવે નહીં બોલાવે.
મારી ભૂલ છે.
રેડી તો હવે તાર ખોરા ભાઈ ખોરા.
લે તો હું હેડું હવે.
હા તો જા હવે તું તાર આરામથી જા.
આ વિડિયો કાલે
ઈ બધું ડિલીટ હવારી મારશે, ઓલા પૈસા નાખે ને તાર પાસે. આ તો બે પાથરી નું એમને મેં ઊંઘ આવશે આજ તો વગેરે કાર્ય માટે કોટડી ભૂપતિ હે તો લાયો તો ખારો ખારો તો હતો પણ એવી ઊંઘ આવી હતી. લ્યો તો બધાને બધા સુઈ દો ભાઈ શાંતિથી. સમાધાન થઈ ગયું છે ડેલી ને ઝવેરાબાને.
નમસ્કાર મિત્રો, અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
જય
જય માતાજી.